હાલો ગાઈસ, તો બધાને જય માં સોનલ, કેમ છો બધા મજામાં? તો બધા હોય કે મજામાં? જો કે આપણો વિડીયો જોતા મજામાં જ હોય. તો બધાને જય રામ, જય શ્રી રામ બોલે દે. હાલો ને આજનો વિડીયો તો બધાને રામ રામ સીતારામ. તો કેમ હે બધા મજામાં જઈએ? તો અટાણે વિડીયોમાં એ હોય ને આપણે હે ને આ તો વાળે પાણી એટલે સાલવાનું હે. જો કે આપણે જવાનું નહોતું, આપણે કામ કે ઓલું કામ ઓલું કે ક્યાં હું ભૂલા તારો વિચારાન કા. તો કઈ આપણે બેન જશે જવાનું. બસ તો હવે આપણે સાલ નીકળ્યા જો આ હાથમાં હે સા, તમે જોઈએ જ શકતા હશો. આમને એમ જઈએ આપણે હાથને દેખતા આવીએ, નાલો આગળ આગળ બિનારી આગળ મળી જાય. બસ તો હવે આપણે જોવા અહીં જો આપણે તો હમણાં હે ને મજા જ પડે ગઈ, કી કે આપણે હે ને બોર્ડની પરીક્ષા આવી દહમાની ને આપણી પડે ગઈ રજા. તો એમાં ત્રણ દી જ ભણવા જવાનું, બાકીનું તો આપણી રજા જ છે. જો આપણી દહમાં મેં ત્યારે આપણે જવું જોઈએ. જો આપણી હે ને પરીક્ષામાં બહુ મજા આવે, ઇન્ટરેસ્ટ કે આપણે હે ને દહમું તો પાસ કરવું હજી હોય, દસમું પાસ કરીએ ને તોય આપણે આગળ નીકળે, એટલે આપણે દસમું પાસ જ કરવું. બને ત્યાં સુધી ભણ્યું ખરી, બાર ધોરણ ભણ્યા ગઈએ ને તો વધારે મજા આવે. જો કે બાર ધોરણ આપણે ભણીને પાછી કોલેજમાં જાય, તો એવું કંઈ નથી કે દસમું ફેલ થાય તો આપણે પાછી પરીક્ષા દઈએ. તો કે દસમું પાસ તો થવું હોય આપણે સહેલી, બાકી ન થાય ને તો આપણે ભગવાન તો ભેગા હે ને, ભગવાન ગમે એ કરે ને પાસ જ કરાવી દઈએ. તો હાલો એવું કંઈક છે ને, હાલો આગળ આગળ બીના આગળ મેં કીધું કે આપણે આગળ રોડ ઉપર નામ એમ જઈએ. હાલો જો હાથમાં લઈ લીધો શાન, જઈએ આગળ મળીએ. તો આપણે પૂગે આમ આમ જવો વેકરે નહીં નહીં સીધા સીધા આપણે જઈએ. આપણે પૈસા પડસાય તમને દેખાતો જ ને આપણા ખેતર જો ઘઉં એકદમ મસ્ત પાકે ગયા ને આ તો કરે બરદુન પાણી તાળા વિના જઈએ. હવે આપણે આગળ આગળ બિનાર્યું ને આપણા કાકાને ખેતર જીરું ઉપર લીધું જો એની તાળા આગળ ટાઈમ મળી નહીં જાય તો હાલો આગળ આગળ આપણે ખેતરમાં ભગવાન આવીને જઈએ ને જો આપણા હે આંબાને ક્યારે હાલે છે પાણી, તમે જો આંબામાં જાય પાણી તારું ઓલી ખોરા જઈએ આપણે. તો આપણે આવા આપણને જો અહીંયા પાણી જો કેવો નજારો મસ્તીનો હોય, તમે જોઈ જ શકતા હશો કેવો મસ્તીનો નજારો હોય. તો જો આમને એમ જાય પાણી, તમે જોવો નાલો આગળ આગળ બિના જો આમને એમ જાય પાણી, તમે જોવો આંબા હે જો રહ્યો, જેમાં લીંબુડી ને પેરુડી એવું હે જારે. તો કે અડધે સુધી નહીં આખું પીએ ગયો અહીં ક્યારો અહીં બે માં જાય. જો આ ગાજરના ક્યારામાં પાણી જાય, તમે જોઈ જ શકતા હશો અમને. જો આજે નાલો આગળ આગળ મિત્રો, તો આપણે ખેતરમાં આવ્યા હતા ને ચા તો આપી દીધો. જો આપણે ઘઉં જોઈએ, ઘઉં તો જો કેવા મસ્ત છે ગામને. જો હમણાં બસ કટરની વારે જો એકદમ પીરા રેડ થયા, તમે જોવો હમણાં જોઈએ જ શકતા હશો ને. જો કે દેખાતા જોઈએ ન દેખાતા જોઈએ બરોબર કોમેન્ટ કરી દઈએ ને. જો કે ફોનની ક્વોલિટી યાર દેખાતું જોઈએ, ખોટે ખોટી કોમેન્ટ ન કરતા. જો બાકી ઘઉંની નજારો જો કેમ કેવો મસ્તીનો. હમણાં આપણે હે ને ભગવદરની સાઈડ પાંચ પાંચ છ છ કટરો આવી ગયા હે. બસ વેલારે ઘઉં પાકે ને વેલારે કટર આવે ને વેલો આપણે એનો વિડીયો ઉતારીએ. તો બસ એવું હે ને કટર આવે ને જો કે તે દૂતા આપણે વિડીયો ઉતારને જો એકદમ પીરા રેડ થઈ ગયા, તમે જોઈ શકતા હશો અમને.
જો થઈ ગયા ને પીરા લીવા હે ને. હાલો આગળ આગળ બિનારી આગળ મળે. તો હવે આપણે ખેતરમાં નીકળી ઘરે જવા. જો આ રહ્યો ચા નીકળી હાથમાં જો દોરીમાં હે. તો હાલો અમને એમ જઈએ આગળ આગળ રસ્તામાં મળીએ. જો આપણે રસ્તામાં આવી ગયા ને જઈએ અમને. મિત્રો જો આપણા કાકાને જીરું હે, આપણે ના જાઓ તો ટાઈમ ન મળે નથી ગયા. અમને એમ જઈએ ઘરે પાછી ખેર આવીએ તારે જ જઈએ હવે પાછું ના વીડિયો કાલના વિડીયોમાં આવવાનું. તો મિત્રો તો આપણે હવે અમને એમ જવા રોડ ઉપર આમને એમ જવાનું. આપણે આજુ ફેર આમને આજુ ફેર આમ જવું. ચાલો અમને એમ જઈએ આપણે આગળ આગળ બિનારી આગળ મળીએ. તો આપણે પૂગે ગયા અમને એમ જવું એકરાન કાંઠે તમે જોઈ શકતા છો નાકોર આમને શું કે ખાડા જેવું હોય, મને નથી ખબર. જો કે હું તો પહેલી વાર આવ્યો ને આમાં, જો મસ્તી કરા હું આ રસ્તો કેટલી વાર નીકળે ગયો મને ખબર છે બધું. તો આમને એમ જઈએ આપણે. જો આગળ પડી છે કઈ ટોલ છે, બાલાજી ટ્રેલર. જો ગયું અહીંયા પડ્યું, હા કેવું હોય નથી ખબર, જે આગળ જઈએ તો દેખાડી. આ બાલાજી છે. તો હાલો આગળ આગળ બિની આગળ મળીએ. તો આપણે ઘરે પુગાવે જોવા અમને આપણે કૂતરો રખડા આપણે અમને જાય. હવે આપણે બહાર નીકળવા બેઠા છીએ. તો જવા અહીંયા બધા બેઠા તમે જોઈ શકતા છો કે બે શબ્દ બોલો વળીએ.
તું ભીણ્યા ભાગે આવ્યો ને કઈ બીડમાં ઘુમરો મારે આવ્યો, ભીણ્યાને ભાગે આવ્યો ને બસ જો ગવાર છે, ધાણા છે ને ગલકા હે, ગાજર હે, એવું છે.
હા હા કાં બકાલું લીધું કા? હા હમ હમ
ને મેલડિયાની દયાથી રૂપારા રૂપારા વિડિયાનું ઉતાર.
હા ચાલો આગળ આગળ બિનારી આગળ મળીએ. આપણે જવાનું અહીં જરીક. તો જવામાં અમને આપણે નીકળી ગયા ને અમને એમ જઈએ આપણે ધીરે ધીરે જઈએ. જો કે તમે કહો આ રસ્તે જ જા કે આ રસ્તે, તો હાલો આ રસ્તે કેમ છો, આ રસ્તે હાલી જઈએ. તો હાલો અમને એમ જઈએ હવે આપણે ધીંગ તક ધીંગ તક કરતા જઈએ. એટલે જેઠાલાલ ન આવે તતા થઈ તતા થઈ એવી રીતના. જો કે આપણે આવડતું નથી એવું હોય આમ કે બોલતા. હાલો આગળ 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 બિન આપણે ભૂગા ગામમાં તમે જોઈ શકતો છો નજારો કેમ મસ્તીનો. તો જો જાય છે વાલી રોડે બોલેરો. તો હાલો હવે તો વયો ગયો એ ને આપણે આમને આમ જવાનું કીધું અમે ઘરે. તો હાલો અમને મળીએ સીધા રસ્તામાં. આપણે આવી ગયા ત્રણ રસ્તે જોવા અમને એક બે ત્રણ ત્રણ રસ્તો થઈ ગયો ને આપણે આમને આમ જઈએ સીધા ઘરે. તો હાલો આગળ આગળ બિનારી આગળ મળીએ સીધા ઘરે જઈને. આપણે હવે આમને ઘરના રસ્તે તો અમે આમને આમ જઈને સીધા હવે મળીએ આગળ આગળ. તો હાલો મિત્રો, તો આ વીડિયો કરે અહીં પૂરો. આવતીકાલે નવા વીડિયો સાથે મળીએ.